સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન છે વચન યમ એટલે શું? ભક્તિના વીસ દોહરામાં અગિયારમા દોહરામાં આવે છે કે વચન નયન યમ નહીં. યમ એટલે અમુક વસ્તુ કે અમુક વિષય બાબત કાયમી ધોરણે વ્રત લઈ લેવું અને વળી ફરી ફરી ધારેલ વિષય બાબત નિયમનમાં રહેવું. પણ ગૃહસ્થ વ્યવહારમાં કાયમી ધોરણે ન પાળી શકાય, તેથી અગાઉથી જ અમુક આગાર રાખવા, પણ લક્ષ્ય તો પૂર્ણતાનો જ રાખવાનો છે. મૂળમાં કર્મબંધ અટકે તે જ લક્ષ્ય છે. તુજ વિયોગ સ્ફુરતો નથી, વચન નયન યમ નહીં. આત્મા ભૂલે, બીજું બીજું કર્યા કરે, વચનનો યમ ન રાખે તો આત્મા વિસારે પડે, પડેલો જ રહે. પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે જીભમાં કે ગળામાં કંઈ દુખાવો થાય ત્યારે જેમ ના છૂટકે બોલે, ઈશારાથી ચલાવી લે, તેમ કર્મબંધ બંધાય તેવા નિમિત્તોમાં વિચારવાન જીવ બોલતા પહેલાં ડરે છે, અચકાય છે, અટકી જાય છે. પોતાને કે સાંભળનારને કશાય ઉદ્ભવે, કશાયની પ્રેરણા થાય અને બંનેને કર્મબંધનું કારણ થાય એવું બોલવું જ નથી. જ્યાં સુધી મનમાં શાંત ભાવની ખાતરી ન થાય ત્યાં સુધી વચનને મુખમાંથી બહાર નીકળવા નથી દેવું, એમ જ્ઞાનીનો બોધ છે. ન બોલ્યામાં નવ ગુણ. કાં બોલ્યો? મોરે ટંકો કર્યો અને પારધીના બાણથી વિંધાઈ ગયો. સમજીને અલ્પભાષી થનારને પશ્ચાતાપ કરવાનો થોડો જ અવસર આવે છે. પરમ કૃપાળુદેવનો બોધ છે. ગૃહસ્થ વ્યવહારમાં કુટુંબરૂપી કાજલની કોટડીના વાસથી સંસાર વધે જ છે અને ત્યાં અલ્પભાષી થવું એમ કૃપાળુદેવ વચનામૃત એકસો ત્રણમાં બોધ્યું છે. વચન શાંત, મધુર, કોમળ, સત્યને શૌચ બોલવાની સામાન્ય પ્રતિજ્ઞા લઈ આજના દિવસમાં પ્રવેશ કરજે. પુષ્પમાળા પુષ્પ પંચાવનમો. અહીં સામાન્ય પ્રતિજ્ઞા કહ્યું, કેમ કે જીવને હજી સમ્યક દર્શન નથી એટલે એ સાંગોપાંગ પાળી શકે એમ નથી. સત્ય પણ કરુણામય બોલવું. વચન સપ્તશતી વચનામૃત ઓગણીસ. આ મહાનીતિ, આ સાતસો મહાનીતિનું પ્રથમ વાક્ય છે. ઉત્તમ ગૃહસ્થના પાઠમાં શિક્ષા પાઠ બારમાં મોક્ષમાળામાં પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે વચન શાંત, મધુર અને કોમળ બોલવું. પ્રજ્ઞાબોધના પંચાણુંમાં પાઠમાં પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે દ્રૌપદીનો એક બોલ આંધળાના આંધળા મહાભારતનું યુદ્ધ રચાયું. વચનના બાણથી હૃદય વિંધાય છે અને આ ઘા રૂજાતા ઘણા લાંબો સમય નીકળી જાય છે. ઘણીવાર કાયમી ધોરણે તે રૂજતો જ નથી, બૂજતો જ નથી. અઢાર પાપ સ્થાનકમાંથી છ સ્થાનક તો વચન અંગે બોધ્યા છે. બીજું પાપ સ્થાનક મૃષાવાદ, બારમું પાપ સ્થાનક કલહ, તેરમું પાપ સ્થાનક અભ્યાખાન એટલે આળ ચડાવવું, અને ચૌદમું પાપ સ્થાનક પૈશૂન્ય એટલે ચાડી ચુગલી, અને પંદરમું પાપ સ્થાનક પરપરિવાદ પાપ સ્થાનક.
પૂજ્ય બ્રહ્મચારીજી સ્વદોષ દર્શનમાં બોધે છે કે પરનિંદા વિષ્ઠા વડે ખરડાયું મુખ પૂર્ણ. અને સત્તરમું પાપસ્થાનક માયા મૃષાવાદ. શ્રાવકના બાર વ્રતમાં બીજું અણુવ્રત અને ગુણવ્રત અનર્થ દંડ બોલ બોલ કરે અને જીવ ન વાણીઓ કોટાય છે, દંડાય છે. સમાધિ શતકમાં પૂજ્ય બ્રહ્મચારીજીએ પોપટની વાર્તા લખી છે. બાળમુનિ ગોચરી આવે છે અને પોપટ શીખ્યો હતો તે બોલે છે, પધારો મહારાજ. આ મહારાજ ગોચરી લઈને નીકળ્યા ત્યારે પોપટ બોલ્યો, પધારજો મહારાજ. મહારાજને નવાઈ લાગી કે આ પોપટ આવું બોલતા શીખ્યો છે. પોપટ સામે નજર કરે છે. પોપટ પૂછે છે કે મહારાજ, તમારા ઉપર કોઈ જ્ઞાની ગુરુ છે? તો કે હા. પોપટ બોલ્યો, મારા વતી તેઓને પૂછજો કે મારો આ પિંજરામાંથી છુટકારો ક્યારે થશે? તમે ફરી આવો, ગોચરીએ આહાર પાણી લેવા પધારો, ત્યાં સુધી હું તમારી વાટ જોઉં છું. ઉપાશ્રયે પહોંચી ગોચરી કરવા બેસતા આ બાળ મુનિ આત્મજ્ઞાની એવા ગુરુને પોપટનો પ્રશ્ન પૂછે છે અને ગુરુજી મૂર્છિત થઈ ઢળી પડ્યા. શીત ઉપચાર કરતા થોડી વારે ગુરુજી ફરી સ્વસ્થ થાય છે. હવે આ નાના મુનિ ફરી જ્યારે ગોચરીએ નીકળ્યા ત્યારે પેલો પોપટ પૂછેલા પ્રશ્નનો જવાબ પૂછે છે. મુનિ બધી હકીકત કહે છે. પોપટ સમજી ગયો અને મૌન થઈ ગયો અને મહારાજ ગોચરી લઈ પાછા વળ્યા કે પોપટ પોતે પણ પિંજરામાં ઢળી પડ્યો. ઘરના માણસો અગાશીમાં જઈ પિંજર ખુલ્લું મૂકે છે અને પોપટ મૌનધારી અવાજ કર્યા વગર જ આકાશમાં ઉડી જાય છે, છૂટી જાય છે. ભગવાન મહાવીરનો જીવ મરીચીના ભવમાં ધર્મ અહીં પણ છે અને ત્યાં પણ છે. આ મિશ્ર વચન બોલવાથી ઉત્સૃત પ્રરૂપણાનો દંડ બાંધે છે અને લાંબો કાળ ભવભ્રમણ કરે છે. અધ્યાત્મમાં પોતાના બોધબળનું જીવને ભાન નથી અને મિથ્યા ઉપદેશના પ્રવર્તનથી બોધબળ આવરણ પામ્યું છે. કૃપાલદેવ વચનામૃત ત્રણસો સત્તાણુંમાં બોધે છે કે જ્યારે સત્ય સમજાશે ત્યારે એક અક્ષર બોલતા અતિશય અતિશય એવી પ્રેરણાએ પણ વાણી મૌનપણાને પ્રાપ્ત થશે. મૌન ધાતુ પરથી મુનિ શબ્દ બન્યો છે. મૌન આત્મજ્ઞાન ત્યાં મુનિપણું. આઠ સમિતિ, એરિયા સમિતિ, ભાષા સમિતિ, એષણા સમિતિ, આદાન નિક્ષેપણ અને પરિસ્થાપનિકા સમિતિ અને ત્રણ ગુપ્તિ, મન, વચન અને કાયાની ગુપ્તિ. અહીં પણ ભાષા સમિતિ અને મન ગુપ્તિમાં વાણીનું સંયમન બોધ્યું છે. રોક્યા શબ્દાદિક વિષય, સંયમ સાધન રાગ. વાણીનું સંયમન શ્રેષ્ઠ છે, તે કેવા વિચારે સાધ્ય થાય? પત્ર સુધાના એક હજાર ત્રેવીસમા પત્રમાં સમાધિ શતકની અઢારમી ગાથાનો અર્થ પૂજ્ય બ્રહ્મચારી ટાંકે છે કે જે મને રૂપ દેખાય તે તો જાણે ન સર્વથા, જાણે તે તો ન દેખાય, કોની સાથે કરું કથા? પણ ધર્મ નામે પણ મેં વંચક યોગ જ સેવ્યો છે. કેમ કે વૈરાગ્ય રંગે જન ઠગ્યા, દઈ જનરંજન બોધ, વાદ કર્યા વિદ્યા ભણી, કરણી હસવા જો.
અને જ્ઞાનીઓએ તો આપેલ હિત શિક્ષા તે અવગણી. યોગ્ય અયોગ્ય વિભાગ અલહતો કરશે મોટી વાતોજી, ખમશે તે પંડિત પરિષદમાં મુષ્ટિ પ્રહારને લાતોજી. જો બોલ્યો ન હોત તો માર ન પડત. આત્મા શુદ્ધ કરવા વચન તરંગ ખસેડવાના છે. સંગ ત્યાગી, અંગ ત્યાગી, વચન તરંગ ત્યાગી, મન ત્યાગી, બુદ્ધિ ત્યાગી, આપા શુદ્ધ કીનો હૈ. સમયસર નાટક, પંડિત બનારસીદાસજી. મૂળમાં તો અંતરંગ વાચા, સંકલ્પ વિકલ્પ છોડવા જ્ઞાનીનો બોધ છે. આ ખરું મૌનપણું. વચનામૃત એકસો અઠ્યાવીસમાં પરમ કૃપાળુદેવ બોધે છે કે અંતર્જ્ઞાનથી સ્મરણ કરતા એવો કોઈ કાળ જણાતો નથી કે સાંભળતો નથી કે જે કાળમાં જે સમયમાં આ જીવે પરિભ્રમણ ન કર્યું હોય, સંકલ્પ વિકલ્પનું રટણ ન કર્યું હોય અને તે વડે સમાધિ ન ભૂલ્યો હોય. આ વિચારે તો મહાવૈરાગ્યનું કારણ ઉદ્ભવે. જ્યાં કલ્પના જલપના તહાં માનું દુઃખ છાય, મીટે કલ્પના જલપના તબ વસ્તુ તીન પાય. આ ત્રણ વસ્તુ તે સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન અને સમ્યક ચારિત્ર. પણ આ થવા પહેલાં બાહ્ય વાણી પણ મૌનપણાને પામે તે જરૂરી છે. હું દેહ નહીં, વાણી ન મન નહીં, દેહનું કારણ નહીં, અને નિત્યક્રમમાં બોલાય છે તેમ હે વચન વર્ગણા, પરમ અનુગ્રહ કરીને હવે અનુકૂળ થાઓ, અનુકૂળ થાઓ. સમાધિ શતકની સત્તરમી ગાથાનું પૂજ્ય બ્રહ્મચારીજીએ ભાવાર્થ સાથે ભાષાંતર કર્યું છે. એવં ત્યક્તા બહિર્વાચા તજેત અંતર શેષત એષ યોગ સમાસેન પ્રદીપ પરમાત્મન. બાહ્યવાણી તજી આવી, અંતરવાચા તજોપુરી, સમાસે યોગ વાર્તા આ પરમાત્મા પ્રકાશતી. પૂજ્ય બ્રહ્મચારીજી. એટલે વાણીનું સંયમન કરે, વચનનો યમ કરે તો સમાસે એટલે તત્કાલ તુર્ત જ પરમાત્મા પદ હાંસલ થાય. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.